શું કર્યું?
મેં અહીં બંધ કરી દીધો એટલે એ ચાલુ હોય, ભાઈ બંધ કરી દીધો.
એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ ને ઘર ઘર મહાદેવ. જય લીરબાઈ માં, જય વિંજાત ભગત. જો અમારે વિંજાત ભગત જો અહીંયા દેખાય ને, બિરાજમાન છે આપણે અહીંયા જ. તો કેમ બધા બાકી મજામાં ને? હે, અમારે મનીષા સામે બેઠી, તો મેં કીધું પેલી બેઠી હોય તમને થાય કે હમણાં કેમ નથી આવતા. એટલે મેં એટલા માટે નથી આવતા કે એને છે ને ઘરના વ્લોગ બનાવીએ છીએ, પણ ઘરના વ્લોગ માણસોને બહુ ઇન્ટરેસ્ટ નથી એવું લાગતું. કારણ કે ઇન્ટરેસ્ટ હોય તો માણસ ન કોમેન્ટ કરે કે ભાઈ તમે જુઓ ને ઓહો તમે બહુ ફાઇન બનાવો છો, પણ નથી ગમતું તો ન ગમતું હોય તો આપણે કંઈ વાંધો નથી. આપણે તો જે ગમતું હોય એ બનાવવાનું ને, તમને ગમે ને એ હમણી ગમે,
ભાંડડાને આ તો ગમે,
ભાંડડાને મીરા મનીષાય ગમે, એવું હાવ ને કે ગમે. લે આ લે જો
ઓલી કર જવા દો.
ગમે ને. હા, એવું તો નથી. એટલે આ તો મેં કીધું તમને એ થાય કે ના ના જોયા નથી તો જોઈ લ્યો ને, એવું કંઈ થોડું હે કે આપણે આ ઘર જ છે આપણે ત્યાં. હે હા, એવું બધું છે કામકાજ ને.
એટલે ફોન પડ્યા.
હવે મારે વાત તમને એ કરવી છે કે આજે છે ને એક કોમેન્ટ આવી હતી કોમેન્ટમાં. એ કોમેન્ટમાં હું કહે છે હું એ જરાક તમને વાંચીને સંભળાવું તો પછી ખબર પડે કે હું કહે છે કોમેન્ટમાં. કોમેન્ટમાં કહે છે કે શું કહેતા હતા કોમેન્ટમાં? જય શ્રી, બહુ સરસ છે. રામ રામ સીતારામ, મજામાં છે ને? બહુ બધા જય જલસા છે. ઇન્ફોર્મેશન આપો છો તે બહુ સરસ છે. જય લીરબાઈ. That is good really. એમ કે એ બહુ સારી ઇન્ફોર્મેશન છે. પણ એમાં છે ને એક મેં પેન્શન વિશેની જે કોમેન્ટ હું જે આખો વ્લોગ બનાવ્યો ને એની અંદર વાત, હા આ છે અમરત મકવાણા, અમરતભાઈ મકવાણામાં છે લખેલ. એને કોમેન્ટ કરી કે pension payment depends on contribution made to DWP, which is DWP નો મતલબ શું થાય ખબર છે? This you should have mention. DWP work and pension તો બરાબર, Department of Work and Pension, okay, <laughs> Department of Work and Pension. હવે આ તો હોય ને થોડું ભૂલે જાય, આ તો ભૂલાઈ જાય તો શું કરે? પણ એમ ના, ડિપાર્ટમેન્ટ ઓફ વર્ક એન્ડ પેન્શનની વાત કરે છે કે એમાં જે કહે છે કે એ ડિપેન્ડ્સ કે તમે કેટલું એ કે એમાં ભર્યા તમે નેશનલ ઇન્સ્યોરન્સ, એના ઉપર તમને સ્ટેટ પેન્શન મળે. Which I said that in my that blog જે પહેલાં બનાવ્યો હતો ને એમાં મેં તમને વાત કરી હતી કે મેં કીધું મિનિમમ તમે ક્વોલિફાય વન થાવ 10,000 10 વર્ષ સુધી તમે જો ભર્યું હોય તો જ તમે ક્વોલિફાય થાવ પહેલે તે.
નેશનલ ઇન્સ્યોરન્સ 10 વર્ષ તમે ભર્યો હોય તો જ તમે ક્વોલિફાય થાવ. એટલે ક્વોલિફાય થાવ એટલે કે તમને કંઈક મળે એમ, ફૂલની તો ફૂલની પાંખડી એમ મેં કીધું હતું. એટલે કદાચ તમે ભૂલી ગયા છે, રાઈટ? પણ મારા અમુક અમુક વસ્તુ મારી છે ને પછી કહેવાની સ્ટાઇલ થોડી જુદી હોય એટલે નહીં સમજાણું હોય. પણ હવે પાછું હું કહી દઉં કે એમાં છે ને 35 વર્ષ તમે ઓછામાં ઓછા 35 વર્ષથી 40 વર્ષ જો ભર્યો હોય તમે નેશનલ ઇન્સ્યોરન્સ કામ કરે અથવા તો ક્લેમ કરે, જે કંઈ કર્યું હોય એમ, તમે બેનિફિટ ઉપર હોય ને તોય તમને એ તો તમારો ભરાય ઓટોમેટિક. એટલે છે ને તમારે એમાં વ્યાધિ નહીં કરવાની કંઈ, રાઈટ? કામ કર્યું એવું નથી કે બધા કંઈ કામ કરે એને જ મળે છે. જે બેનિફિટ ખાય છે ને, બેનિફિટ જેને મળે છે ને, યુનિવર્સલ ક્રેડિટ મળે છે ને, એનો પણ નેશનલ ઇન્સ્યોરન્સ ભરાય છે એમને એમ. એટલે એ તમારે વાંધો જ નથી કોઈ જાતનો. એટલે પણ 35થી 40 વર્ષ સુધી નેશનલ ઇન્સ્યોરન્સ ભર્યો હોવો જોઈએ તો તમને ફૂલ એલિજિબિલિટી કે સ્ટેટ પેન્શન તમને પૂરેપૂરું મળે. કહેવાનો મતલબ આ છે. હવે એટલા માટે મેં કીધું આજે તમને હે ને ચોખ્ખી વાત કરી દઉં કે વસ્તુ આ છે. એટલે મેં કીધું મેં ચોખવટ કદાચ એમાં નહીં કરી હોય તો ભૂલાઈ ગયું છે, અને ભૂલાઈ ગયું હોય તો સોરી, તો આ પાછું તમને કહી દઉં. પણ એવું વાંધો નહીં, તમે કોમેન્ટ કરજો, એમાં કંઈ વાંધો નથી. હવે કંઈ કોમેન્ટ કરો તો મને પણ એમ કંઈક થાય, ઉત્સાહ થાય કે આમ અંદરથી કે નાનો હું મારા મિત્રો ભાંડાડા બધા જોવે એમ, રાઈટ? ને પણ એ નવા નવા કંઈક હું જાણકારીવાળા વ્લોગ મૂકીએ, બીજું તો શું કરીએ હવે આપણે, હે? તો એવું છે. તો ભાંડાડાને કે આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં મળીશું. ને અમારે જો મનીષાને હવે કહી દે કે ના બાય બાય ને જય જય હર હર મહાદેવ ને જય લીરબાઈમાં.
ભાંડાડાને જો મને મિસ કરતા અહીંયા તો આ લોકમાં કોમેન્ટ કરીએ તો તમારે તો તમારે સમક્ષ આવે.
હા તો કરજો જોઈએ, તો પછી વારે બનાવીશું પાછા.
પણ મારે તમને એક વાત કરવી, તમે આ ટીવી હંભુ જરાક એક ભાંડાડાને બતાવો.
હા લે.
આ જલપાબેન નો જે સેવા સાથી ગ્રુપ છે આ, એ તો લગભગ માણસ હવે આ વિદ્યા જોવે ને જે એ કામ કરે ને પોપટભાઈ ના જે, એ તો કોઈને માની તાકાત નથી કે કોઈ કરે હગે.
હમ હમ હા હા, એ પણ બહુ ફાઇન કરે છે.
ને હમણાં એક આ ઈ આશ્રમમાં આ ભાઈને લઈ આવ્યા ને એ પોતે કંઈક ઉપરથી આગાહીમાંથી કે પડે ગયો ને ત્યાંથી કમરથી નીચે ખોટો હોય.
હા, ખોટું થઈ ગયું, ખોટું ખોટું પડી ગયું છે બધું.
હા, ને એની આશ્રમમાં લઈ આવ્યા ને અટાણે એની સેવા કરે ને આ બધું. ને ઈ એની પોતાની પણ ચેનલ હે ઈ છોકરાની. હું તો કહા કે જે બને ને એને સપોર્ટ કરજો. એ અટાણે ખાટલામાં હે, એ વિદ્યા બનાવે ને એ પોતે એટલું એનું મનોબળ મજબૂત છે. એનું નરસિંહ સોલંકી કે છે એ લગભગ એની ચેનલનું નામ.
હમ હમ
તો એ બેઠો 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 બિચારા એને કેટલી ઓલી મળી કે હમ હમ ને જોઈ મને વધારે કઈ આવડતું નથી, હું વધારે કઈ ઓલું કરે, પણ એ સપોર્ટ કરજો તમે એને.
ના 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 ના, બરાબર છે. હા તે સારું, લ્યો, વેરી ગુડ. તમે ના ના ઘણી વાત કરી બીજા, આટલી વાત કરી તો બહુ કહેવાય ને.
એના જલપાબેન ના વ્લોગ જોજો ને એમાં છે.
હા તે આટલી વાત કરીએ તો હારામાં હારું કહેવાય, એથી વિશેષ ક્યાં જોઈએ આપણે ભંડારાને કે હે? તો પછી હવે તો આવજો ને.
હા, હવે તો આવજો ને, મારે કમર દુખે હતી, કઈ દુખે હતી, લઈને બેઠી.
<laughs> કાંઈ વાંધો નહીં, તો બાય બાય ને હર હર મહાદેવ ને જય ખોડિયારમાં, જય લીરબાઈ.
હર હર મહાદેવ.